નમસ્કાર મિત્રો, Gnan vishe ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભક્ત કવિ નરસિંહ મહેતાની બંને ભાણેજ બહેનની વાત કરવાના છે. બંનેના નામ તાના અને રી હતા. તે બંને બહેનો સંગીત સાધનામાં નિપુણ હતા. તેમને કયા કયા સંગીતના રાગ આવડતા હતા અને તેમનું મૃત્યુ કયા રાજાના શાસનકાળ દરમિયાન થયું હતું અને તેમને આત્મહત્યા શું કામ કરવી પડી હતી? તો પછી વધારે વાત ન કરતા જોઈએ આગળની વાત. સોળમી સદીના ભક્ત કવિ નરસિંહ મહેતાની દીકરી કુંવરબાઈએ પોતાની પુત્રી શમિષ્ઠાને વડનગર પરણાવી હતી. શમિષ્ઠાને બે દીકરી હતી, જેના નામ તાના અને રી હતા. તાનારીએ સંગીતની આકરી સાધના કરીને રાગ રાણીઓને આત્મસાત કર્યો હતો. બંને બહેનો ભૈરવ, વસંત, દીપક અને મલ્હાર જેવા રોગ રાગોને એકદમ ચોકસાઈપૂર્વક ગાઈ શકતી હતી. સોળમી સદીના એ સમયમાં દિલ્હીના બાદશાહ અકબરના દરબારમાં નવરત્ન હતા. એ નવરત્નોમાં એક તાનસેન હતા. તાનસેન સંગીતના પ્રખર જ્ઞાની હતા, પણ તાનારી જેટલા નહીં. એક વખત અકબર બાદશાહે તાનસેનને દીપક રાગ ગાઈને દીવડાઓ સળગાવવાનું કહ્યું. તાનસેને તાનસેન જાણતા હતા કે દીપક રાગ ગાવાથી દીવડાઓ સળગી ઉઠે, પણ એ સાથે એ રાગને ગાનારાના શરીરમાં પણ દાહ ઉપડે છે. શરીરમાં ઉપડેલો એ દાહને શાંત કરવાનો એક જ ઉપાય હતો, મલ્હાર રાગ ગાઈને વરસાદ વરસાવવો. તાનસેન મલ્હાર રાગ ચોકસાઈપૂર્વક ગાઈ શકતા ન હતા, એટલે પહેલાં તો તેમણે અકબર બાદશાહને દીપક રાગ ગાવાની સવિનય ના પાડી, પણ અકબર બાદશાહે જીદ કરી એટલે એમણે દીપક રાગ ગાયો અને દીવડાઓ એ રાગ થકી પ્રગટી ઉઠ્યા. એ સાથે જ તાનસેનના શરીરમાં પણ અગન ઉપડ્યો. તાનસેન પોતાના શરીરમાં ઉપડેલા એ અગનજાળને શાંત કરવા મલ્હાર રાગ ચોકસાઈપૂર્વક ગાઈ શક શકતા ન હતા. વ્યક્તિની શોધમાં નીકળી ગયા. યોગ્ય વ્યક્તિની શોધ કરતાં કરતાં તાનસેન વડનગર પહોંચ્યા અને રાત થઈ હોવાથી શમિષ્ઠા તળાવ મુકામે કર્યો.
વહેલી સવારે ગામની બહેનો શમિષ્ઠા તળાવમાં પાણી ભરવા માટે આવવા લાગી. તાના રી તાના અને રી પણ આવ્યા આવી. રીરીએ પાણીનો એક ઘડો ભર્યો. જ્યારે તાના પાણીનો ઘડો ભરતી હતી અને ફરી પાછી ઘડાનું પાણી તળાવમાં પાછું ઠાલવતી હતી. તાના બહેનને આ તું શું કરે છે? કુતૂહલવશ રીએ તાનાને પૂછ્યું. રીરી, હું ઘડામાં પાણી ભરું છું ત્યારે પાણી ભરવાનો અવાજ આવે છે. એ અવાજ મલ્હાર રાગ જેવો નીકળે છે ત્યારે જ હું ઘડો પાણીથી ભરીને ઘરે લઈ જઈશ. તાનાએ પોતાની બહેનને જવાબ આપ્યો. તાનાએ અલગ અલગ રીતે ઘડામાં પાણી ભર્યું અને જ્યારે મલ્હાર રાગ જેવો પાણી ભરવાનો અવાજ આવ્યો ત્યારે તે ખુશ થઈ અને ઘડો માથા ઉપર મૂક્યો. શમિષ્ઠા તળાવના કિનારે તાનસેન એ બંને બહેનોને નિહાળી રહ્યા હતા. તાનાની વાત સાંભળીને તેને હાશકારો થયો. હું જે વ્યક્તિની શોધમાં છું એ તો આ બે બહેનો જ છે. જે વ્યક્તિ પાણી ભરવાના અવાજને મલ્હાર રાગની સાથે સરખામણી કરી શકે તે મલ્હાર રાગ તો ચોકસાઈપૂર્વક ગાઈ શકે શકે જ. તાનસેન આમ વિચારતો એ બંને બહેનો પાસે ગયો અને પોતે એક બ્રાહ્મણ છે એવું એવી ઓળખાણ આપી. પોતાના શરીરમાં લાગેલી અગ્નિદાહ વિશે વાત કરી. એ અગ્નિદાહને શાંત કરવા એ બંને બહેનોએ મલ્હાર રાગ ગાવાની તાનસેને વાત કરી. તાનારીએ પોતાના પિતાની સંમતિ લઈને તળાવ પાસે આવેલા હાટકેશ્વર મહાદેવના મંદિરમાં મલ્હાર રાગ ગાવાની શરૂઆત કરી. તાનપુરાના તાર ઉપર નાજુક કોમળ આંગળીઓ રમવા લાગી. તાનારીએ મેઘ મલ્હાર છેડ્યો અને થોડી જ વારમાં મેઘ વરસી પડ્યો. તાનસેનના તન અને મનના મનનો અગ્નિદાહ શાંત પડ્યો. તાનસેન એ બંને બહેનોનો આભાર માન્યો. તાનારીએ આ બાબતની વાત કોઈને ન કરવાનું તાનસેન પાસેથી વચન લીધું. થોડા સમય બાદ તાનસેન અકબરના દરબારમાં ફરી હાજર થયો ત્યારે તેના અગ્નિદાહને શાંત પડેલો જોઈને અકબરે તેને પૂછ્યું, તાનસેન, તમે તો કહેતા હતા ને કે તમારા શરીરનો અગ્નિદાહ શાંત પડી શકે તેમ નથી, તો આ ચમત્કાર કેમ થયો?
વચનથી બંધાયેલા તાનસેન અકબર બાદશાહને ખોટી વાત કરી. બાદશાહને સંતોષ થયો નહીં એટલે એમણે તાનસેનને મૃત્યુદંડની સજાની બીક બતાવી. ત્યારે તાનસેને સાચી વાત જણાવી દીધી. તાનસેનની વાત સાંભળીને અકબરે તાનારી તાના અને રીરીને માનભેર પોતાના દરબારમાં લાવવાનો હુકમ કર્યો. સેનાપતિઓએ તાનારીને દિલ્હી લાવવા માટે વડનગર આવ્યા. સેનાપતિઓએ બાદશાહની ઈચ્છા જણાવી, પણ તાના અને રીરી રીરીને કશું અઘટિત લાગતા દિલ્હી આવવાની ના પાડી. આથી સેનાપતિઓએ તાના અને રીરીને બળજબરીથી દિલ્હી લઈ જવા દબાણ કરવા લાગ્યા. બંને બહેનોએ મનોમંથન કરી આત્મબલિદાનનો માર્ગ અપનાવ્યો. ઈષ્ટદેવની પૂજા કરી બંને બહેનોએ અગ્નિસ્નાન કર્યું. તાનારી વિશે તાનસેનને વાત જાણવા મળી ત્યારે તેને ખૂબ જ આઘાત લાગ્યો. તાનસેને એ બંને મહાન બહેનોના માનમાં નોમ, તોમ, ઘરાનામા અને તાના અને રીરી આલાપ જગતભરમાં પ્રસિદ્ધ કર્યા. આજે પણ સંગીતજ્ઞો કોઈ પણ આલાપને ગાવાનું શરૂ કરે એ પહેલાં નોમ, તોપ, ઘરાના અને તાના અને રીરી આલાપ ગાઈને તાના અને રીરીને શ્રદ્ધાંજલિ અર્પિત કરે છે. વડનગરમાં તાના અને રીરીની દેરીઓ આજે પણ હયાત છે. શમિષ્ઠા તળાવ પાસે આવેલા તાના અને રીરી બગીચામાં તાના અને રીરી શાસ્ત્રીય સંગીતનું આ યોજન કરવામાં આયોજન કરવામાં આવે છે, જેને હજારો દર્શકો દર વર્ષે માણે છે. હું આશા રાખું છું કે તમને અમારો તાના અને રીરીનો મહત્ત્વનો વિડીયો ખૂબ જ ગમ્યો હશે. અમે આવા વિવિધ વિષયો પર જાણવા જેવું ગુજરાતી જ્ઞાનના વિડીયો દ્વારા પ્રકાશિત કરતા રહીશું. જો તમને ખરેખર કંઈક નવું જાણવા મળ્યું હોય અને આ વિડીયો ઉપયોગી બન્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. તમારું તમારી એક લાઈક, કોમેન્ટ અને શેર અમને વધુ વિડીયો બનાવવાની અને તમને અવનવી માહિતી પૂરી પાડવા માટે પ્રેરક બળ આપે છે. ધન્યવાદ.